પાલિકાના ઉમેદવારોના સમર્થનમાં આજે જ્યારે અમને પ્રચાર માટે આમંત્રણ મળ્યું અને અમે અહીં આવ્યા છે, ત્યારે આજના આ કાર્યક્રમમાં ઉમેદવારોના સમર્થન માટે જે ડોર ટુ ડોર અને પદયાત્રાનું આયોજન હતું, ત્યારે સાથીઓ, મેં પોતે પણ અહીંયા કોઈ ભાષણબાજી કરવા માટે નથી આવ્યો, પણ તમને બધાને મારે બે હાથ જોડીને વિનંતી છે કે આપણી પાસે હવે 3 દિવસ બાકી છે, તો જેટલા પણ પ્રયાસો થાય એ તમામ પદાધિકારીઓએ ઉમેદવારો સાથે રહીને કરજો. આપણા જે પણ વોર્ડમાં આપણા ઉમેદવારો છે એમને જીતાડવા માટે જ્યાં પણ જરૂર લાગે, જિલ્લા પ્રમુખ છે, તાલુકા શહેર પ્રમુખ છે, તમામ લોકોને સાથે રાખીને પ્રયાસો કરજો અને જ્યાં એવું લાગે અમને પણ સંપર્ક કરજો. પણ જે રીતે આ નગરપાલિકા અસ્તિત્વમાં આવી, પછી પાર્ટીઓની શાસન આવ્યું, ગઠબંધનનું શાસન આવ્યું, તમામ પ્રકારના શાસનો આવ્યા છે. પણ જોવા જઈએ તો જે લોકોએ વેરા ભરે છે એ પ્રકારે રેવન્યુ વેરો હોય, વ્યવસાય વેરો હોય, ઘર વેરો હોય, પાણી વેરો હોય, તમામ પ્રકારના વેરાઓ ભરીને પણ સુવિધાઓ જે પ્રકારે લોકોને મળવી જોઈએ તે થતી નથી. જે પણ લોકો સત્તા પર આવે છે, 5 વર્ષ એમના લાગતા વળગતાઓની એજન્સીઓને કામ આપી દે છે. લોકોને શું જરૂરિયાત છે એ પ્રકારના કામો કોઈ આપતું નથી. પણ કયા કામમાંથી કેટલા પૈસા અમને મળશે એ પ્રકારના કામો કરીને આ વિસ્તારમાં આટલા મોટા ભ્રષ્ટાચારો થયા છે. ભૂતકાળમાં ભ્રષ્ટાચારને લઈને નગરપાલિકાના પ્રમુખો સહિતના લોકોની તપાસ પણ ચાલે છે. ત્યારે છોટાઉદેપુર નગરના લોકોને પારદર્શક વહીવટ આપવા માટે આપણા લોકો સત્તા પર આવે એ પ્રકારના પ્રયાસો બધાએ કરવાના છે. વધારે વિશેષ નથી કહેતા, સવારથી અમારા પ્રોગ્રામો ચાલે છે. સવારે પણ અમારે કાલોલ, હાલોલ આવી જ પદયાત્રાઓ હતી, એ પતાવીને તમારી વચ્ચે છે. ત્યારબાદ પણ અમારે પાલા, તાંદલજા અને કરજણ નગરપાલિકાઓના કાર્યક્રમો છે, પદયાત્રાઓ છે. એટલે હું વધારે સમય તમને નથી આપી શક્યો, એ બદલ મને માફ કરજો. પણ તમને મળીને ખરેખર આનંદ થયો. કેટલાક લોકો એવી અફવાઓ ફેલાવે છે કે આમ આદમી પાર્ટીનો જ્યાં ઉદ્ભવ થયો દિલ્હી, અને એમના રાષ્ટ્રીય સંયોજક કેજરીવાલજી પણ હાર્યા છે, આમ આદમી પાર્ટી હવે શું કરશે, હવે શું કરશે? પણ કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. આજે પણ 92 ધારાસભ્ય સાથે પંજાબમાં ખૂબ મજબૂત આપણી સરકાર છે. દિલ્હીમાં ભારતીય જનતા પાર્ટીથી માત્ર 2% ઓછા મત આપણને મળ્યા છે, ત્યાં પણ મજબૂત વિપક્ષ તરીકે 22 ધારાસભ્ય આપણા છે. ગુજરાત, ગોવા સહિતના પૂરા દેશમાં આજે અમારા જેવા 120 ધારાસભ્ય મજબૂત છે, 13 સાંસદો મજબૂત છે અને આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટી સમગ્ર દેશમાં મજબૂતાઈ સાથે, ગુજરાતમાં પણ મજબૂતાઈ સાથે, તાલુકા જિલ્લા પંચાયતો હોય કે વિધાનસભા હોય, તમામમાં મજબૂતાઈ સાથે આગળ વધવાની છે. એટલે કોઈએ પણ ચિંતા કરવાની જરૂર નથી. પણ આ નગરપાલિકામાં આપણું જીતવું એટલું જ જરૂરી છે કે લોકોને આપણે ન્યાય આપી શકીએ, લોકોના કામ કરી શકીએ, પારદર્શક વહીવટ આપી શકીએ. એટલા માટે 4 દિવસની મહેનત છે, બધા કરી લેજો. આજના આ કાર્યક્રમમાં ઉમેદવારો સહિત એમના પરિવારના સભ્યો, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ, તાલુકા શહેર પ્રમુખ, તમામ સાથી મિત્રો જોડાયા, મોટી સંખ્યામાં વડીલો, યુવાનો જોડાયા અને કાયદો અને વ્યવસ્થા જળવાય એ માટે પોલીસ વિભાગના અધિકારીઓ આપણી સાથે રહ્યા. પ્રેસ મીડિયાના આગેવાનો પણ, પ્રેસ મીડિયાના મિત્રો પણ છેલ્લે સુધી આપણી સાથે રહ્યા. એ બદલ તમામ લોકોનો હું આભાર માનીને અહીં સૌનો આભાર માનીને વિરમું છું. બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.